ભુજમાં બ્રુક ઇન્ડિયા સંસ્થા દ્વારા અશ્વ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને ઘોડા, ગધેડા, ખચ્ચર જેવા પશુ માલિકો તથા સ્થાનિક મહિલાઓ અને સખી મંડળોના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. આ સંમેલનમાં પશુ ચિકિત્સકો દ્વારા પશુઓની યોગ્ય સંભાળ, પોષણ, સારવાર અને નિવાસ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. ઉપસ્થિત તબીબોએ પશુઓને કેવી રીતે સ્વસ્થ રાખી શકાય અને તેમની કાર્યક્ષમતા કેવી રીતે વધારી શકાય તે અંગે પ્રયોગાત્મક માહિતી આપી હતી. સાથે સાથે સરકારની વિવિધ પશુપાલન સંબંધિત યોજનાઓ, જેમ કે સહાય યોજના, તબીબી સહાય અને વીમા યોજનાઓ વિશે પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ઉપસ્થિત મહિલાઓ અને સખી મંડળોના પ્રતિનિધિઓને આ યોજનાઓનો લાભ કેવી રીતે લેવો તે અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બ્રુક ઇન્ડિયા વર્ષોથી અશ્વ પશુઓના કલ્યાણ માટે કાર્યરત સંસ્થા છે. તેઓ ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં ઘોડા, ખચ્ચર અને ગધેડા જેવા પશુઓની જાગૃતિ અને સેવાઓ પૂરી પાડવામાં અગ્રેસર છે. આ સંમેલનમાં રાજેશ શર્મા, અંજના સાહા, શ્રીમતી સંજીવની, રશ્મિ ગુપ્તા, બાઉસેન ખાન, અનમોલ વાદી, દુર્વાસ ગોરડિયા, વરજુ રબારી, શબીર સુમરા, માવજી મારવાડા, સતર સમા ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ અંજલ શાહ છે. હું બ્રુક ઇન્ડિયા સંસ્થામાં કામ કરું છું અને મારી પદવી છે કે ઝોનલ પ્રોગ્રામ કોર્ડિનેટર, જ્યાં ગુજરાત, રાજસ્થાન અને હરિયાણા આ ત્રણ સ્ટેટ છે જોઉં છું અહીંથી. બ્રુક ઇન્ડિયા માટે અશ્વમિલન સંમેલન એક ઘણો મહત્ત્વનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં જે અમે લોકો કામ કરીએ છીએ, ઘોડા, ગધેડા અને ખચ્ચરના માલિક, જેને પશુ માલિક અમે લોકો કહીએ છીએ, એ અલગ અલગ વિસ્તારના પશુ માલિકને અહીં ભેગા કરવામાં આવે છે અને જે સારી પ્રેક્ટિસીસ છે પશુના પાલન માટે એકબીજા સાથે આપલે કરવામાં આવે છે, જેનાથી જે લોકો કંઈક જગ્યાએ ભૂલ કરી રહ્યા છે તે એમના પશુ માલિક બીજા જોડેથી શીખી લે, જેનાથી એક પશુને સારી જિંદગી મળે જીવવા માટે. બ્રુક ઇન્ડિયાની સાહેબ સ્થાપના કરવા જઈએ તો આજથી 90 વર્ષ પહેલાં ઇજિપ્તની અંદર કાયરો કરીને એક જગ્યા હતી. હવે બીજા વિશ્વ દરમિયાન ઘણા બધા ઘોડાઓ એ સમયે ઘાયલ થતા હતા, તો લોકો આવતા હતા, સૈનિકોને લઈ જાય પણ ઘોડાને છોડી દેતા હતા. કે બ્રુક ઇન્ડિયાના જે સ્થાપક છે ડોરોથી બ્રુક કરીને, એમને જોયું કે ઘોડાઓ ઘણા પડી રહ્યા છે, તો એમને પોતે દરેક ઘોડાને લઈ ગયા અને એક સ્થાપના કરી બ્રુક એનિમલ હોસ્પિટલ. આ રીતે આ એની સ્થાપના થઈ 90 વર્ષ પહેલાં અને અત્યારે બ્રુક ઇન્ડિયા ઘણા બધા દેશોમાં ઘોડા, ગધેડા અને ખચ્ચર ઉપર કામ કરી રહી છે, જે ખાસ કરીને વર્કિંગ કહેવાય, જે કામ કરે છે એના માટે. ઘોડા પાલકોને અમે અપીલ કરીશું કે ઘોડાને કે ગધેડા કે ખચ્ચરને એક સારી જિંદગી મળવી જોઈએ. ભલે તમે કામ કરે છે જેનાથી તમે કમાઓ છો, પણ એની સાથે સાથે તમે એની હેલ્થનું ધ્યાન રાખો, એના ખોરાકનું ધ્યાન રાખો, એને એક સારું એન્વાયરમેન્ટ આપો, એના સાથે સાથે તમે એની મેન્ટલ હેલ્થ સારી રાખો અને એક સારું બિહેવિયર પાલન કરો, જેનાથી એક પશુ એક એની જિંદગીમાં જેટલા વર્ષ જીવે છે સારી રીતે જીવી શકે.